રાજપીપળાના કરજણ નદીના કિનારે સો વર્ષથી વધુ સમય જૂનો ઓવારો આવેલો છે અને અહીં થતી ગેરકાયદેસર માછીમારી તથા માછીમારી કરવા માટે થતા બ્લાસ્ટિંગના કારણે આ ઓવારાને નુકસાન થયું છે. જો કે આ ઓવારાને થયેલા નુકસાનને પગલે તંત્રએ અહીંયા કોઈએ આવવું નહીં તેવી નોટિસ મારી દીધી છે. જ્યારે અહીંના રાજવી પરિવારે ઓવારાની મુલાકાત લઈ સ્થળ નિરીક્ષણ કર્યું.
અમે બહુ રજૂઆતો કરી છે સંસદ સભ્યને, એમને જાતે સામે ચાલીને અમારી પાસે આ લીધું હતું. અને બીજું શું છે કે અમારું ભારતીય સાંસ્કૃતિક નિધિ ઇન્ટેકનું અમારું ચેપ્ટર છે અને જ્યાં પણ જે પણ જગ્યાએ ઇન્ટેકના ચેપ્ટર હોય ત્યાં ઇન્ટેકવાળાની જવાબદારી થાય છે કે કોઈ પણ એવું એવું બનાવ થાય તો અમે તરત જ પગલાં લઈએ, કારણ કે તે ટાઈમથી પગલાં નહીં લેવાય તો પછી નુકસાન વધારેમાં, આજે જે થયું છે ભવિષ્યમાં એના કરતાં પણ વધારે થશે નુકસાન.
રાજવી પરિવારે ઐતિહાસિક ઇમારતની જાળવણી માટે રાજપીપળા નગરપાલિકાને રજૂઆત કરી છે. ચાર વર્ષ અગાઉ આ ઓવારાના સમારકામ અંગે વીસ લાખના ખર્ચનો એસ્ટિમેટ આપી એસ્ટિમેટ પ્લાન બનાવવામાં આવ્યો હતો, પણ આજ સુધી કોઈ કામ થયું નથી.
આને માટે જવાબદાર તો ખરી રીતે તો જે રાજપીપળામાં તંત્ર ચલાવે છે, નગરપાલિકા છે, પછી જે કંઈ શહેરી વિકાસ કોઈ અહીંયા કાર્યાલય હોય તે. અને એ થયું છે એને માટે કે આપણે વારંવાર કહીએ છીએ કે ઓવારાને Repair કરવાની જરૂર છે, એને જાળવણી કરવી છે. અને એક જ સ્થળ એવું છે કે જે આપણે બધી જ પ્રજાને બધાને માટે ઉપયોગી છે.
નર્મદા જિલ્લાનો ટુરિસ્ટ પોઈન્ટ તરીકે વિકાસ થઈ રહ્યો છે, ત્યારે રાજપીપળાના ઐતિહાસિક Ovara પર વારંવાર ગેરકાયદે બ્લાસ્ટિંગ થઈ રહ્યું છે, ત્યારે જવાબદાર સામે તાત્કાલિક પગલાં લેવાય તેવી લોકમાંગ ઉઠી છે. Jayesh Doshi, V T V, Rajpipla.